બોટાદ તાલુકાના એક ગામની ચોંકાવનારી ઘટના, જેમાં સગીર વયની બાળકી બની નરાધમનો શિકાર. બોટાદ તાલુકાના એક ગામની સગીર વયની ઉંમર ધરાવતી માસૂમ બાળકી દુષ્કર્મનો ભોગ બની હતી, જે બાદ બાળકી ગર્ભવતી થતાં પુત્રને જન્મ આપ્યો હતો, જેને લઈ સમગ્ર જિલ્લા સહિતના પંથકમાં ચકચાર મચી જવા પામી છે. અરજણભાઈ નામના વ્યક્તિના ઘરે આ સગીર વયની માસૂમ બાળકી ઘરકામ કરવા ગયેલ હોય, જ્યાં તેની સાથે એકલતાનો લાભ લઈ દુષ્કર્મ આચરાયું હતું, જે બાદ ભોગ બનનાર બાળકીને પેટમાં દુખાવો ઉપાડતા તેને હોસ્પિટલ લઈ જવાઈ હતી, જ્યાં તે ગર્ભવતી હોવાનું માલુમ પડ્યા બાદ તેને ગત 30 નવેમ્બરના રોજ બાળકને જન્મ આપ્યો હતો. ત્યારે પીડિત બાળકીના પરિવાર દ્વારા ગત તારીખ 1 ડિસેમ્બર 2025ના રોજ પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદને લઈ પોલીસે ભોગ બનનાર બાળકીનું કાઉન્સેલિંગ કરી પોકસો કલમ સહિતની ધોરણસર કલમ મુજબ ફરિયાદ નોંધી અને સાયન્ટિફિક, ફોરેન્સિક અને બાયોલોજિકલ સહિતના પુરાવાઓ મેચ કરવાની તેમજ માહિતી એકત્ર કરી તપાસ હાથ ધરાઈ છે. ફરિયાદ નોંધાયાના દિવસે જ પોલીસે અરજણભાઈ નામના ઈસમની ધોરણસર અટકાયત કરી અને વધુ તપાસ અને કાર્યવાહી હાથ ધરી છે. તો બાળકી હાલ બોટાદની સરકારી સોનાવાલા હોસ્પિટલમાં સારવાર અર્થે છે. તો નવજાત બાળકને હાલ વધુ સારવારની જરૂર હોય, જેથી ભાવનગર હોસ્પિટલ ખાતે કેરટેકરની દેખરેખમાં સારવાર ચાલી રહેલ છે. તો આ બાબતે ગુજરાત પ્રદેશ મહિલા મોરચા પ્રમુખ ગીતાબેન પટેલ તેમજ મહિલા મોરચાના આગેવાનો પીડિતાની મુલાકાતે બોટાદની સોનાવાલા હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને ત્યારબાદ જિલ્લા પોલીસ વડાની મુલાકાત કરી હતી અને આરોપીને જાહેરમાં ફાંસી જેવી સજા કરવાની તેમજ આવા કૃત્ય આગળના સમયમાં કોઈ ન કરે તેવી દાખલારૂપી સજા થાય તેવી માંગ કરી હતી.
નાની બાળા જે છે તેને બાળકને જન્મ આપ્યો છે. સમગ્ર ઘટનામાં પોલીસ ફરિયાદ નોંધાઈ કે કેમ, શું સમગ્ર ઘટના?
આજે પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની વિવિધ કલમો તથા પોક્સોની વિવિધ કલમો હેઠળ આજે ઘટના છે તેમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે બનાવની વિગત જોઈએ તો આ જે સગીર ભોગ બનનાર છે તેના દ્વારા બાળકને જન્મ આપવામાં આવ્યો હોય તેવી હકીકત પોલીસ સમક્ષ આવી હતી. આથી બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને તારીખ 1/12ના રોજ આ ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ ગુનાની તપાસ છે તે પાળિયાદ પોલીસ ઇન્સ્પેક્ટર છે તે ચલાવી રહેલ છે. આ ગામે જે આરોપી છે તે આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે અને તેના વિરુદ્ધ પુરાવા એકત્રિત કરવાની પ્રક્રિયા પણ શરૂ છે.
આટલા લાંબા સમય બાદ આ પ્રકારની જે કહી શકાય બાળકના જન્મ સુધી કોઈ ફરિયાદ ન નોંધાય, તેને લઈ કેવા પ્રકારની કાર્યવાહી અથવા તો કેવી તપાસ ચાલી રહી છે?
આ બાબતે હાલમાં તેના વાલીની પૂછપરછ તથા ભોગ બનનાર છે તે ભોગ બનનારનું કાઉન્સેલિંગ પણ પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે અને જે ભોગ બનનાર છે તેના નિવેદનના આધારે તથા તેના સગા સંબંધી અને માતા પિતાના કાઉન્સેલિંગ બાદ તેમના પણ નિવેદનના આધારે આ સમગ્ર ઘટના કઈ રીતે બની છે તેનો સંપૂર્ણપણે વ્યવસ્થિત તપાસ થાય તે અંગે પોલીસ પ્રયત્નશીલ છે.
અને ખૂબ લાંબા સમય બાદ જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે તેમાં પણ ખરેખર ઘટના શું છે તે માટે સાયન્ટિફિક એવિડન્સ એકત્રિત કરવાની પ્રક્રિયા છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
આની અંદર સાહેબ, તપાસ કયા પ્રકારની કરવામાં આવશે?
તેમાં જે ભોગ બનનાર છે તેના નિવેદન, ત્યારબાદ તેના જે ફોરેન્સિક એવિડન્સ છે, જેને આપણે બાયોલોજીકલ એવિડન્સીસ કહીએ, તે બાયોલોજીકલ એવિડન્સને મેચિંગ કરવાની કાર્યવાહી છે તે આમાં પોલીસ કરવામાં આવનાર છે.
તો ખૂબ જ લાંબા સમય બાદ આ પ્રકારે ફરિયાદ નોંધાણી છે, તો ક્યાંક ને ક્યાંક પરિવાર અવઢવમાં હતો કે કોઈ ધાકધમકી કે અન્ય કોઈ પ્રશ્ન લાગી રહ્યો છે?
ના, હાલમાં 30 તારીખનો આ જે બનાવ છે તે ધ્યાને આવ્યો છે અને તરત જ નેક્સ્ટ ડે ફરિયાદ ભોગ બનનારના માતા પિતા દ્વારા આપવામાં આવી છે અને આ ફરિયાદમાં આવી કોઈ ઘટના છે કે આવી કોઈ હકીકત છે તે તેના પરિવારે જણાવેલ નથી.
હાલ બાળકના માતાની સ્થિતિ કેવી?
હાલ બંનેની સ્થિતિ સારી છે અને તેઓ કાઉન્સેલિંગમાં અને કેરટેકરની સાથે અત્યારે સાર સંભાળ હેઠળ છે.
હું છું ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ અધ્યક્ષ ગીતાબેન પટેલ.
ગીતાબેન, આજે આપે રજૂઆત કરવા માટે એસપી કચેરી બોટાદ ખાતે આવ્યા છો. શા બાબતની રજૂઆત, શું રજૂઆત?
આજે અહીંયા હું બોટાદ ખાતે આવી છું મિટિંગ માટે. તો અહીં આવ્યા પછી મને જાણવા મળ્યું કે બોટાદ જિલ્લાના પાળિયાદ તાલુકાની અંદર તરપડા ગામની અંદર એક 13-14 વર્ષની નાબાલિક દીકરી મા બની છે. અને આ સાંભળતા જ મને પણ મારા રૂવાટા ઊભા થઈ ગયા કે આવો બનાવ સાંભળીએ કે 13-14 વર્ષની દીકરી, જેણે પોતાને કંઈ જ સમજણ નથી પડતી, એવી દીકરીને અત્યારે હાલ આ પીડામાંથી પસાર થઈ રહેવું પડ્યું છે. મેં હોસ્પિટલ જઈને આ દીકરીની મુલાકાત લીધી તો મને જાણવા મળ્યું કે જ્યાં એના પિતા કામ કરતા હતા, મજૂરી કરતા હતા, એના માલિકના ત્યાં દીકરી ઘરકામ કરતી હતી અને એના માતા પિતા બંને અપંગ છે. આ બહુ જ લોઅર ફેમિલી છે, એટલે કે એમને બે ટંકનું જમવાનું પણ માંડ માંડ મળે છે, એટલું ગરીબ ફેમિલી છે. તો આ દીકરીને એના માલિકે કામ કરવા જ્યારે એના ઘરમાં ગઈ ત્યારે એનો ત્યાં ઘરમાં કોઈ હતું નહીં. એ વખતે દીકરીના ઉપર આ ખરાબ કૃત્ય કરી અને દીકરીને હેરાન પરેશાન કરી મૂકી હતી. દીકરીએ જ્યારે આનો વિરોધ કર્યો ત્યારે એને કહ્યું કે જો તું કોઈને કહીશ તો તારા પિતાને હું મારી નાખીશ. એટલે આ ડરથી દીકરીએ કોઈને ઘરમાં કહ્યું નહીં અને આ અર્જનભાઈ નામના માણસે 3થી 4 વાર આ કૃત્ય એના ઉપર કર્યું છે. એના દ્વારા આ દીકરી સગર્ભા થઈ, પણ દીકરીને કંઈ જ ખબર નથી આ વાતની. અને જ્યારે એને પ્રસૂતિ પીડા ઉપડી ત્યારે એના મમ્મી પપ્પાને એને સહન ન થતાં વાત કરી અને એ લોકો હોસ્પિટલમાં લાવ્યા તો ખબર પડી કે દીકરી મા બનવાની છે. અને એને 1.5 કિલોના બાળકને જન્મ આપ્યો. બાળકમાં બાબો છે, એ બાબાને જન્મ આપ્યો અને અત્યારે હાલ દીકરી હોસ્પિટલમાં સારવાર નીચે છે.
એની મુલાકાત દરમિયાન મને એમ થયું કે આ દીકરીને થોડુંક ન્યાય મળે, એને રક્ષણ પૂરું થાય અને એના ગરીબ પરિવારમાંથી આવતી હોવાથી દીકરીને પોષણયુક્ત ખોરાકની જરૂર છે, એની સારવારની સારી જરૂર છે. તો એની રજૂઆત માટે અમે એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા.
એસપી સાહેબ દ્વારા કેવા પ્રકારનું?
એસપી સાહેબે સારો એવો રિસ્પોન્સ આપ્યો છે કે આ અર્જણ નામનો વ્યક્તિ છે, એને ઉપર ફરિયાદ પણ થઈ ગઈ છે અને એને જેલમાં અત્યારે હાલ પૂરવામાં આવે છે. પોસ્કોનો એના ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એ લોકો પણ અહીંયા કોઈ સારા એનજીઓ દ્વારા અથવા ચાઇલ્ડ સંસ્થા દ્વારા, વેલફેર દ્વારા અને મહિલા સુરક્ષા દ્વારા દીકરીની મુલાકાત લેવાના છે અને દીકરીને અમારી રજૂઆત પછી એમણે અમને ખાતરી આપી છે કે અમે દીકરીનું ધ્યાન રાખીશું અને એને જરૂરિયાત પૂરી પાડીશું.
કોંગ્રેસ દ્વારા કેવા પ્રકારની માંગ?
કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ દ્વારા અમારી માંગ છે કે હવે તો એ ફરિયાદ થઈ ગઈ છે એટલે કોર્ટ અને આ સરકાર પાસે અમારી માંગ છે કે આવા ગુનેગારોને કડક નહીં પણ ફાંસીની સજા હોવી જોઈએ, કારણ કે આવા ગુનેગારોને એક નોર્મલ સજાના કારણે આ લોકો ટેવાઈ જાય છે અને પછી એનો દાખલો સમાજમાં બેસતો નથી અને બીજા લોકો પણ આવા ગુના કરતા જ હોય છે. આ ગુનાઓને અટકાવવા હોય તો આવા લોકોને ખુલ્લામાં જાહેરમાં ફાંસીની સજા આપવી જોઈએ.